નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ 7, વિષય સંસ્કૃત, પ્રકરણ 1 એટલે કે પાઠ, પહેલિકા એટલે કે ઉખાણા. તો તેમાં આપણે વિદ્યાર્થી મિત્રો કે ચાર શ્લોક છે એનું અગાઉ આપણે અભ્યાસ કર્યો હતો. હવે પછી પાંચમો શ્લોક, કસ્તુરી જાયતે કસ્માત કો હંતિ કરિણામ કુલમ કિમ કુર્યાતઃ કાતરો યુધે મૃગાતઃ સિંહ પલાયનમ. કસ્તુરી કસ્માત જાયતે કહ કરિણામ કુલમ હંતિ કાતરઃ યુદ્ધે કિમ કુર્યાત મૃગાત સિંહ પલાયનમ. કસ્માત એટલે કે શેમાંથી, જાયતે એટલે કે જન્મે છે, જાયતે એટલે શું થાય છે? જન્મે છે, ઉત્પન્ન થાય છે. જનઃ એટલે કે જા, ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એક વચન. કસ્તુરી એટલે કે કર્તાનું ક્રિયાપદ. કહ એટલે કે કોણ, કરિણામ કુલુમ એટલે કે હાથીઓના ઝુંડનું અથવા હાથીઓના ટોળાને, હંતી એટલે કે હણે છે, હનઃ એટલે કે ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એક વચન. કહ કર્તાનું ક્રિયાપદ. કાતરહ એટલે કે અહીં અર્થ થાય છે કાયર, યુદ્ધે એટલે કે યુદ્ધમાં, કિમ કુર્યાત એટલે કે શું કરે છે, કિમ એટલે કે શું, કુર્યાત એટલે કે કરે છે અથવા શું કરશે, મૃગાત સિંહ પલાયનમ, મૃગાત એટલે કે હરણથી, સિંહ એટલે કે સિંહ, પલાયમ એટલે કે નાસી જવું અથવા પલાયન. તો ભાષાંતર જોઈએ આપણે કે કસ્તુરી જાયતે કસ્માત કો હંતિ કરિણામ કુલમ કિમ કુર્યાત કાતરો યુદ્ધે મૃગાતઃ સિંહ પલાયનમ. તો કસ્તુરી શેમાંથી ઉત્પન્ન થાય છે? કોણ હાથીઓના ટોળાને મારી નાખે છે? કાયર માણસ યુદ્ધમાં શું કરે છે? તો કસ્તુરી શેમાંથી ઉત્પન્ન થાય છે? તો કે હરણથી. કોણ હાથીઓના ટોળાને મારી નાખે છે? તો કે સિંહ.
અને કાયર માણસ યુદ્ધમાં શું કરે છે? તો કે પલાયન કરે છે અથવા નાસી જાય છે. તો તેની સમજૂતી જોઈએ કે પ્રસ્તુત પહેલેકીમાં ત્રણ પ્રશ્નો આપને આપેલા હતા, એના જવાબ હું બોલી હરણ, સિંહ અને પલાયન એટલે કે નાસી જવું. તો તેમના ઉત્તરો શ્લોકમાંથી અંતિમ ચરણમાં જ આપને ક્રમશઃ આપવામાં આવેલા છે અને આંતરાલાપ પ્રકારની પહેલિકા છે. તો તેમાં આપણે સ્વાધ્યાય જોઈએ કે પ્રશ્ન 1 કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્નના ઉત્તર લખવાના છે. આપણે વિદ્યાર્થી મિત્રો બાજુમાં કૌંસ આપેલા છે, એમાંથી આપણે પ્રશ્નના જવાબ લખવાના છે અને સમજવાના છે. તો પ્રશ્ન 1 કે વૃક્ષા અગ્રવાસી કહ અસ્તિ? તો કૌંસમાં આપને આપેલું છે લેખની અને નારિકેલહ. તો તેનો જવાબ આવે છે વૃક્ષાગ્રવાસી નારિકેલહ અસ્તિ. પ્રશ્ન 2, કા સ્ત્રી દેહ વિવર્જિતા અસ્તિ? કૌંસમાં આપને આપેલું છે છોટિકા અને લેખની. તો તેનો જવાબ આવે છે છોટિકા દેહ વિવર્જિતા અસ્તિ. પ્રશ્ન 3, કા કૃષ્ણમુખી અસ્તિ? તો કૌંસમાં આપેલું છે છોટિકા અને લેખની. તો લેખની કૃષ્ણમુખી અસ્તિ. પ્રશ્ન 4, કહ પરપાદેન ગચ્છતિ? તો ના કૌંસમાં આપેલું છે નારિકેલ અને પાદરક્ષઃ. તો તેનો જવાબ આવે છે પાદરક્ષઃ પરપાદેન ગચ્છતિ એટલે કે જાય છે. પ્રશ્ન 5, કસ્તુરી કસ્માત જાયતે? તો કસ્તુરી કૌંસમાં આપેલું છે સિંહાત અને મૃગાત. તો જવાબ આવે છે કસ્તુરી મૃગાંત જાયતે. પ્રશ્ન 2, યોગ્ય જોડકા જોડો. તો તેમાં આપણે વિભાગ ક અને ખ આપેલો છે. ત્રિનેત્રધારી, નરનારી સમૂહ ઉત્પન્ના, ત્રીજું છે પંચભદ્રી, ચોથું છે શિલાભક્ષી અને પાંચમું છે કાતરહ યુધે. કાતર એટલે કે કાયર. ખમાં આપેલું છે વિભાગમાં 1 છોટિકા, બી પાંચાલી, ત્રીજું પલાયન કરોતિ, ચોથું નારિકેલહ, પાંચમું લેખની, છઠ્ઠું પાદરક્ષ. તો તેમાં ત્રિનેત્રધારી છે એક, તેનો જવાબ આવે છે નારિકેલહ. બીજો છે નર નારી સમ ઉત્પન્ના, તો તેનો જવાબ આવે છે છોટિકા. ત્રીજું છે પંચભદ્રી, તો તેનો જવાબ આવે છે પાંચાલી. શિલાભક્ષી, તો તેનો જવાબ આવે છે પાદરક્ષ.
કાતરઃ યુદ્ધે, તો તેનો જવાબ આવે છે પલાયન કરોતિ. પ્રશ્ન 3, નીચેના ઉદાહરણ મુજબ અન્ય શબ્દો બનાવો. કે આપને એક્ઝામ્પલમાં આપેલા છે ઉદાહરણ કે વૃક્ષવાસી એટલે કે વનવાસી, ગૃહવાસી અને સ્વર્ગવાસી, કે પાછળ વાસી શબ્દ આપેલો છે. એવી રીતે શૂલપાણી, તો પાછળ પાણી એવો શબ્દ આવવો જોઈએ, તો તેમાં તમારે પેનથી લખવાનું છે વિદ્યાર્થી મિત્રો કે શૂલપાણી છે તેના ત્રણ શબ્દો કમલપાણી, ચક્રપાણી અને શસ્ત્રપાણી. બીજું છે દંતહીન, તો તેમાં આવશે વાણીહીન, બુદ્ધિહીન, ગૃહહીન અને નેત્રહીન. પછી છે શિલાભક્ષી, તો તેમાં આવશે વાતભક્ષી, સપરભક્ષી અને અન્નભક્ષી. પછી છે એક છે એ તમારે ત્રિનેત્રધારી, એ તમારે જાતે ગોતવાનું છે અને એમાં ત્રણ શબ્દો છે એ લખવાના છે. પ્રશ્ન 4, નીચેની પંક્તિઓનું ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ અસ્તિ નાસ્તિનો ઉપયોગ કરી લેખન કરો. તો એક છે કે વૃક્ષા અગ્રવાસી ન ચ પક્ષીરાજઃ, તો તેમાં વૃક્ષ અગ્રવાસી અસ્તિ કિંતુ પક્ષીરાજઃ નાસ્તિ. એવી જ રીતે ત્રિનેત્રધારી ન ચ શૂલપાણિઃ, તો તેનો જવાબ આવે છે ત્રિનેત્રધારી અસ્તિ કિંતુ શૂલપાણિઃ નાસ્તિ. ત્રીજું છે ત્વગ્વસ્ત્રધારી ન ચ સિદ્ધયોગી, ત્વગ્વસ્ત્રધારી અસ્તિ કિંતુ સિદ્ધયોગી નાસ્તિ. ચોથું છે કૃષ્ણમુખી ન માંજારી, તો તેમાં છે કૃષ્ણમુખી અસ્તિ કિંતુ માર્જારી નાસ્તિ. આપણે અસ્તિ અને નાસ્તિનો ઉપયોગ કરવાનો છે. દ્વિજીહ્વા ન ચ સર્પિણી, દ્વિજીહ્વા અસ્તિ કિંતુ સર્પિણી નાસ્તિ. છઠ્ઠું છે પંચભર્ત્રી ન પાંચાલી, તો તેમાં આવે છે જવાબ પંચભર્તા અસ્તિ કિંતુ પાંચાલી નાસ્તિ.
કે પંચભર્તૃ ન પંચભર્તિ અસ્તિ કિંતુ પાંચાલી નાસ્તિ. તો પ્રશ્ન 5 છે કે આવી અન્ય પહેલિકાઓ છે કે જે તમારા વિસ્તારમાં બોલાતી હોય તે શોધો અને ક્લાસમાં કહો. તો આપણે ઓનલાઈન શિક્ષણ લઈ રહ્યા છીએ, તો તમારે ઘરે છે એ આવો પ્રયત્ન કરવાનો છે કે જે પૂરતી હોય કે કોઈ મોબાઈલ છે તો એમાં આપણે ઘણી બધી કે પહેલિકા એટલે કે ઉખાણા હોય છે અથવા પુસ્તકો હોય તો તેમાં પણ ઘણી બધી ઉખાણા એટલે કે પહેલિકા આપેલા હોય છે. તો એવા તમારે છે ઘરે લખવાના છે અને પ્રયત્નો કરવાના છે. ત્યાર પછી છે કે નીચે આપેલી ગુજરાતી શબ્દો માટે સંસ્કૃત શબ્દ આપો, કે તમારા પાઠ્યપુસ્તકમાં નથી આપેલું, પણ આપણે એવો પ્રયત્ન કરીએ કે જે કે તમારા પાઠમાં આવેલું છે તો ગુજરાતી શબ્દ આપેલો છે અને સામે સંસ્કૃત શબ્દ જવાબ આપવાનો છે. તો અહીં હું તમને કરાવું છું અભ્યાસ તેનો. તો એક છે કે ઝાડની ટોચ પર રહેનાર, તો તેનો સંસ્કૃત શબ્દ આવશે વૃક્ષ અગ્રવાસી. બીજું છે કે ત્રણ આંખોવાળા, તો ત્રિનેત્રધારી. ત્રીજું છે સિદ્ધિઓ પ્રાપ્ત કરેલા યોગી, તો તેનો સંસ્કૃત શબ્દ આવશે સિદ્ધ યોગી. પાંચમું છે નર અને નારીથી ઉત્પન્ન થયેલી, તો તેનો જવાબ આવશે નર નારી સમ ઉત્પન્ના. છઠ્ઠું છે કાળા મુખવાળી એટલે કે કૃષ્ણમુખી. સાતમું છે પાંચ પતિઓવાળી એટલે કે પંચભર્તા. આઠમું છે પથ્થરો ખાનાર એટલે કે શિલાભક્ષી. નવમું છે દોરીથી સિલાઈથી યુક્ત એટલે કે ગુણસ્યુતિ સમૃદ્ધ હ. કે પાઠની અંતર્ગત ઘણું બધું અહીંયા વ્યાકરણ છે જે હું તમને કરાવું છું, તો તેનો અભ્યાસ તમારે કરવાનો છે કે શબ્દોના સમાનાર્થી શબ્દ આપો. હું અહીંથી બોલીશ અને તમને સમજાવીશ અને કરાવીશ. તો એક છે નેત્રમ, તો તેના ત્રણ સમાનાર્થી શબ્દ આપેલા છે નયનમ, લોચનમ અને ચક્ષુઃ, એટલે કે નેત્રમ એટલે કે આંખ. બીજું છે શૂલપાણિ એટલે કે શંકર, શિવઃ, શંભુઃ અને ગંગાધરઃ. તો શૂલપાણી એટલે શું થાય કે ભગવાન શંકર. ત્રીજું છે જલમ એટલે કે સલિલમ, ઉદકમ, નીરમ અને અંબુ, એટલે કે જલમ એટલે કે પાણી. ચોથું છે મેઘ એટલે કે જલદઃ, પયોદઃ, જલધરઃ, વારિવાહ, એટલે કે મેઘ એટલે શું થાય એ વાદળ. પાંચમું છે પાણી એટલે કે હસવું આપેલું છે આપણને, તો તેનો જવાબ આવે છે હસ્તઃ, કરઃ, બાહુ. પાણી છે એમાં હસ્વ જો શબ્દ આવે હણીમાં તો તેનો હાથ શબ્દ થાય છે અને જલમ એટલે કે જે નીર, તો એમાં જે દીર્ઘ આવે છે તો તેના માટે શું શબ્દ વપરાય છે? પાણી, જે પીવા માટે આપણે ઉપયોગ કરીએ છીએ. અને આ પાણી છે એનો હસ્ત એટલે કે હાથ, તેના માટે આપણે ઉપયોગ કરીએ છીએ. છઠ્ઠું છે ઘટઃ એટલે કે કલશઃ, કુંભ. ઘટ એટલે કે ઘડો. સાતમું છે વસ્ત્રમ, તો વસનમ, અંકુશકમ અને અંબરમ એટલે કે કપડાં. વસ્ત્રમ એટલે કપડાં આપણે જે પહેરીએ છીએ તે. આઠમું છે નારી, તો સ્ત્રી, મહિલા, વનિતા અને વામા. તો તેનો જવાબ આવે છે નારી છે તો એનું શું થાય છે કે સ્ત્રી. નવમું છે દેહ એટલે કે વપુ, શરીરમ અને તનુઃ. તો દેહ એટલે કે શરીર. દસમો છે શબ્દ એટલે કે અવાજ, તો રવઃ, નિનાદઃ અને નાદઃ. અગિયારમું છે માર્જારઃ એટલે કે બિલાડો, તો તેનો જવાબ આવે છે બિડાલહ અને આખું ભૂક, ક ખોડો આવશે, આખું ભૂક. બારમું છે સર્પઃ, અહીં ભુજંગ, ભુજગઃ અને વિસ્તરઃ. સર્પ એટલે કે સાપ. તેરમું છે પાંચાલી, તો તેનો જવાબ આવે છે દ્રૌપદી, તો દ્રૌપદી, કૃષ્ણા, યાજ્ઞસેની. ચૌદમું પંડિતઃ, તો સાક્ષરઃ, વિદ્વાનઃ, કોવિદઃ, વિચક્ષણઃ, પ્રાજ્ઞઃ, બુધઃ એટલે કે પંડિત એટલે કે વિદ્વાન. પંદરમું છે દંતઃ એટલે કે દસનઃ, દ્વિજઃ, રદનઃ, રદઃ એટલે કે દંતઃ એટલે કે દાંત. સોળમું છે શિલા એટલે કે પાષાણઃ, પસ્તરઃ અને ઉપલહ એટલે કે શિલા એટલે કે પથ્થર. સત્તરમું છે કરી એટલે કે હાથી, તો હસ્તી, ગજઃ અને કુજરઃ. અઢારમું છે સિંહ, મુગેન્દ્રઃ, વનરાજઃ, કેસરી. સિંહ એટલે શું થાય છે? વનરાજ રાજા, સિંહ જંગલના રાજા. ઓગણીસમું છે મૃગઃ, તો હરિણી કુરુંગઃ, તો મૃગઃ એટલે કે હરણ. શબ્દોના વિરોધાર્થી શબ્દ આપો. તો એક છે નરઃ એટલે કે પુરુષ, તો એનો વિરોધી શબ્દ શું આવે? તો કે નારી એટલે કે સ્ત્રી. બીજું છે અમુખી એટલે કે મુખ વગરની, તો તેનો વિરોધી શબ્દ સમુખી એટલે કે મુખવાળી. ત્રીજું છે પંડિતઃ એટલે કે પંડિત, તેનો વિરોધાર્થી શબ્દ અજ્ઞઃ એટલે કે અજ્ઞાની. ચોથું છે નિર્જીવઃ એટલે કે જીવ વગરનો, તો તેનો વિરોધાર્થી શબ્દ આવે છે સજીવઃ, જીવિત. પાંચમું છે કાતરઃ એટલે કે કાયર, તેનો વિરોધાર્થી શબ્દ આવે છે વીરઃ. સંધિ છોડો, તો પાઠના આધારે વૃક્ષગ્રવાસી, તો તેનો સંધિ છૂટી પાડીએ તો વૃક્ષ પ્લસ અગ્રવાસી.
બીજું છે કે દંતે હીનઃ, તો સંધિ છૂટી પાડીએ તો દંતેહ પ્લસ હીનઃ. ત્રીજું છે સમૃદ્ધો પી, તો સંધિ છૂટીએ પાડી તો સમૃદ્ધ પ્લસ અપી. ચોથું છે કાતરહો યુદ્ધે, તો સંધિ છૂટી પાડી તો કાતરહ પ્લસ યુદ્ધે. કાતરહ પાછળ જે બે ટપકા છે અને હ શબ્દથી આપણે ઉચ્ચાર કરીએ છીએ, ઉચ્ચારણ એનું ઉચ્ચારશાસ્ત્ર. તો કાતરો યુદ્ધે એટલે કે કાતરહ પ્લસ યુદ્ધે. પાઠમાં આવતા પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ શબ્દો અલગ તારવવાના છે. તો પુલ્લિંગ છે એ શબ્દમાં આવે છે પક્ષીરાજઃ એટલે કે પક્ષીઓના રાજા ગરુડ, શૂલપાણી એટલે કે ભગવાન શંકર. આ છે એ શબ્દ હું શેના બોલું છું? પુલ્લિંગ શબ્દના. ઘટઃ એટલે કે ઘડો, મેઘ એટલે કે વાદળ, નરઃ એટલે કે પુરુષ, દંતઃ એટલે કે દાંત, કાતરઃ એટલે કે કાયર, દેહ એટલે કે શરીર, સિંહ એટલે કે સિંહ, મૃગઃ એટલે કે હરણ, શબ્દઃ એટલે કે અવાજ અને પાદઃ એટલે પગ. આ બધા શબ્દ જેટલા બોલી છું એ બધા પુલ્લિંગ શબ્દોમાં આવે છે. હવે સ્ત્રીલિંગ શબ્દ બોલું છું. નારી એટલે કે સ્ત્રી, સ્ત્રી એટલે કે સ્ત્રી અથવા મહિલા, માર્જારી એટલે કે બિલાડી, સર્પિણી એટલે કે સાપણ, પાંચાલી એટલે કે દ્રૌપદી, જીહ્વા એટલે કે જીભ, શિલા એટલે કે પથ્થર. હવે શબ્દ બોલું છું નપુંસકલિંગ શબ્દો. તો તેમાં સમાવેશ થાય છે જલમ એટલે કે પાણી, કુલમ એટલે કે કુળ અથવા સમૂહ, પલાયનમ એટલે કે નાસી જવું તે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે સમાનાર્થી, વિરોધાર્થી અને સંધિ છોડો એ જે મેં કરાવ્યું છે અહીંથી અભ્યાસ, એ ત્રણેય છે એક વખત હોમવર્કમાં લખવાનું છે. આભાર.